આજે તો ભાવેશ મારા માટે બરફ વાળું આઈસ્ક્રીમ લઈ આવ્યા. તડકો નીકળ્યો તો ગાડલાને બધું બારબર કાઢી નાખ્યું ને ભાવેશ મેરે કામ કરાવી.
તો આજે સવાર સવારમાં મેડમ રોટલા બનાવતા હતા, કેમ કે મને લાગી હતી વહેલી વહેલી ભૂખ ને પછી મેડમ મેરે કરાવી દીધું કામ. આપણે કામ નહીં કરવાનું, બે મીઠી મારી દેવાની. પછી જોશના કે આજે ભાવેશ તડકો બહુ સારો નીકળ્યો છે, હાલો ગાડલા ને ગોદડા ને બધી કે બરાબર સૂકવી દઈએ કે. તો મેડમ કે હાલો હવે આ ગાડલું બહાર કાઢવાનું છે. તો માન માન મેં જોશના ભાઈ દરવાજામાંથી બહાર કાઢી લીધું ને દિવાલ ઉપર મસ્ત મજાનું સૂકવી દીધું, કેમ કે આજે તડકો બહુ સારો હતો. બીજા રૂમમાં ગાડલું હતું, જોશના કે આને શું બાકી રાખવું, કે આયે સૂકવી દઉં. મેડમને આજ તડકો જોઈને કપડા વપડા બધા સૂકવી દીધું. પછી બપોરનો સમય થઈ ગયો તો મેડમ કે તુરિયાનું તમારા માટે શાક બનાવી દઉં. મેં કીધું તુરિયાને મારે હાર્ડવેર છે, મને જરાય ભાવતું નથી. મેં કીધું મારા માટે બીજું કંઈક બનાવી દેજો, બાકી મજા નહીં આવે. જોશના મને કે હાલો ગુંદાનો સંભારો બનાવી રાખે. જોશના મને બોલાવ્યો, મને કે અહીંયા ભાવે જોવું તો કે અંદર ફ્રીજની અંદર ક્યારનું આઈસ્ક્રીમ પડ્યું હતું, કોઈ ખાવા ના પી ગયું એટલે આખું બરફ બરફ થઈ ગયું. ને હવે મેં કીધું આ ખાવું, મેં કીધું ના હવે આ ના ખાવ, હવે આ નાખી દેવાનું. બપોરનો સમય થઈ ગયો, મેડમને કીધું મારા માટે શું બનાવ્યું છે, તો મેડમ કીધું તમારા માટે બનાવી છે દાળ. તો ચાલો ભાઈ બધા દાળને રોટલો ખાવા માટે આવી જાઓ. જમીન આવી ગયા ગયું પણ જોશના મને કે દાળ સૂકવી દો ને, મેં કીધું મને ના આવડે એટલે મેડમે રોવી દીધી મસ્ત મજાની, કેમ કે તડકો એટલો સારો હતો ને ભાઈ વાતાવરણની વાત કરું તો ગામડાનું વાતાવરણ એટલે કાંઈ ઘટે જ નહીં, મજા જ આવે છે. અત્યારે એક વાગો આવ્યો હતો એટલે થોડી વાર બપોરે આરામ કરવાનો હતો. મેં કીધું હાલ જોશના ફટાફટ લઈ લઈએ ગાડલું ને જોશના કે ઓહો ઓશિકા તો કેવા મસ્ત મજાના તપી ગયા છે. ને પછી અમારે નાડીના રોપા કાઢવાના હતા, જોશના મસ્ત મજાના પેકિંગ કરી સાફ સફાઈ કરવાની હતી, વહેલા વધી ગયા હતા એટલે સાફ સફાઈ કરી નાખીને મમ્મી દીકરાના જે થઈ ગયો તો ઝઘડો, નક્ષભાઈને ફેરવી હતી સાયકલ ને જોશને વારવાનું તો વર્યું.